નમસ્કાર. આતંકવાદીઓનો ધમાકો, ભાજપ નેતાઓને મારવાનો પ્લાન. અમદાવાદ એરપોર્ટથી ઝડપાયેલા ચાર આતંકીઓને એટીએસ ચેન્નાઈ લઈ જશે. ચેન્નઈમાં આતંકીઓને અમદાવાદના હથિયારોની માહિતી પ્રાપ્ત થઈ હતી. જણાવીએ કે આતંકીઓની પ્રાથમિક તપાસમાં આતંકી હુમલાના આયોજનનો સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાનનો હેન્ડલર અબુબકર આતંકી હુમલાનું ટાર્ગેટ આપવાનો હતો. શ્રીલંકાથી અમદાવાદ હથિયાર પહોંચાડવાની માહિતી પ્રોટોન મેલ નામના ઈમેલ સાઇટ પરથી મોકલાઈ હતી. એવો પણ ખુલાસો થયો છે કે ભારતમાં ભાજપ, આરએસએસના નેતાઓ સહિત યહૂદી અને ખ્રિસ્તી ધાર્મિક સ્થળો પર હુમલાનો પ્લાન હતો. ત્રણ આતંકીઓનો હથિયાર સાથે આત્મઘાતી બોમ્બર બનીને આતંક ફેલાવવાનો પ્લાન હતો. ઝડપાયેલા આરોપીઓની ઓળખ મોહમ્મદ નુસરત, અહેમદ ગની, મોહમ્મદ નફરાન, મોહમ્મદ ફારિશ અને મોહમ્મદ રસદીન થઈ છે, જેમની કટ્ટર માનસિકતા હોવાનો ખુલાસો થયો છે. ચારેય આતંકીઓ પાકિસ્તાનના હેન્ડલર સાથે સંપર્ક કરવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હતા. ધન્યવાદ.